ગાંધી જયંતિ નિમિત્તે અંકલેશ્વર ડેપો ખાતે સ્વચ્છતા હી સેવા અંતર્ગત સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવી, જેમાં ભરૂચ વિભાગીય નિયામક, તાલુકા પંચાયતના પ્રમુખ ઉપસ્થિત રહ્યા હતા અને ડેપોના સફાઈ કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે આ પ્રસંગે અંકલેશ્વર તાલુકા પંચાયત પ્રમુખ તેમજ ભરૂચ વિભાગીય નિયામક, વિભાગીય પરિવહન અધિકારી અંકલેશ્વરના ડેપો ઉપસ્થિત રહ્યા હતા અને ડેપો ખાતે સાફ સફાઈ કરવામાં આવી હતી.
આજ રોજ અંકલેશ્વર બસ સ્ટેશન ખાતે 2જી ઓક્ટોબર મહાત્મા ગાંધી જયંતિના જન્મદિવસ નિમિત્તે સ્વચ્છોત્સવ અંગેનો કાર્યક્રમ યોજાયેલ છે. એમાં અંકલેશ્વર તાલુકા પંચાયતના પ્રમુખ પુષ્પાબેન પટેલ, ડીટીઓ શ્રી, ડેપો મેનેજર શ્રી, અંકલેશ્વરના તમામ ડ્રાઈવર, કંડક્ટર, મિકેનિક સ્ટાફના મિત્રો, સંગઠનના મિત્રો, સફાઈ કામદારો બધા હાજર રહેલ છે. આજ રોજ જે કાર્યક્રમ થયેલ છે, માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસથી 17મી સપ્ટેમ્બરથી 2જી ઓક્ટોબર સુધી સતત તમામ બસ સ્ટેશન ઉપર, તમામ કંટ્રોલ પોઈન્ટ ઉપર સફાઈ કામદારો દ્વારા, એસટીના કામદારો દ્વારા શ્રમદાન કરીને સફાઈનું ધોરણ સુધારવાનો પ્રયત્ન કરેલ છે. તમામ જગ્યાએ હેલ્થ ચેકઅપનો કાર્યક્રમ રાખેલ છે, વ્યસન મુક્તિની શિબિર કરવામાં આવેલ છે. તેમજ તમામ બસ સ્ટેશન ઉપર સફાઈ કામદારો દ્વારા અને એસટીના જે જે કર્મચારીઓ છે એમણે શ્રમદાનથી બધી સફાઈ કરવામાં આવેલ છે.